અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં આજે માનવતાને શરમાવે એવી ઘટના સામે આવી છે. જૂનાગઢના વિસાવદરથી આવેલા નરેશ ચૌહાણે પોતાની જ સગી બહેન ગીતાબેન રાઠોડની ઘાતકી હથિયાર વડે હત્યા કરી દીધી હતી. નરેશની દીકરીને તેની બહેનના દીકરા હાર્દિક સાથે પ્રેમ સંબંધ હતો અને બંને ઘરની મરજી વિરુદ્ધ નાસી ગયા હતા. આ વાતથી આક્રોશિત થયેલા નરેશે પોતાની દીકરીની શોધમાં સાપર આવેલા બહેનના ઘરમાં પ્રવેશી પોતાના જ લોહી સંબંધને નિશાન બનાવતા બહેન ગીતાબહેન પર આડેધડ ઘા ઝીંક્યા હતા. હુમલામાં બહેનના ઘરની મણિબહેનને પણ ઈજાઓ પહોંચી હતી. ઘાયલ અવસ્થામાં ગીતાબેનને બગસરા હોસ્પિટલ લઈ જવાયા હતા, જ્યાં ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાની જાણ થતાની સાથે જ બગસરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી અને હત્યાનો ગુનો નોંધીને નરેશ ચૌહાણને ઝડપી લીધો હતો. આ ઘટનાને લઈને ધારીના એએસપી જયવીર ગઢવી દ્વારા પુષ્ટિ કરવામાં આવી છે કે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. પ્રેમ સંબંધને લીધે આ સર્જાયેલી દુઃખદ ઘટના કારણે ગામમાં ચકચાર અને શોકની લાગણી ફેલાઈ છે.